ગણતરી કરવાની જરૂર પડે. તો સૌથી પહેલાં કીબોર્ડ ઉપરથી તમારે is equals to key type કરવાની. હવે ટોટલ કરવા માટેનું ફંક્શન છે સમ, SUM, summation, જે શું કરે? સરવાળો. ઘણી બધી રીત છે સિલેક્ટ કરવા માટે, પણ માઉસથી આમ કરીને ડ્રેગ કરીને સિલેક્ટ કરી શકાય. સિલેક્ટ કરીને ક્લોઝ કરવાનું અને એન્ટર. સો તમે જુઓ છો 225 total થઈ ગયું છે. ડબલ ક્લિક કરવાનું, અહીંયા ઓટોમેટિક થઈ જશે કેલ્ક્યુલેશન એનું. નેક્સ્ટ, મિનિમમ એટલે શું કરશે? આપેલી રેન્જમાંથી સૌથી નાનામાં નાની વેલ્યુ જે હશે એને શોધીને આપશે. નામ છે મિનિમમ, પણ ફંક્શન છે એના માટે MIN, is equals to sign MIN, ત્રણ વિષયના માર્ક્સને સિલેક્ટ કરો, ક્લોઝિંગ બ્રેકેટ અને એન્ટર. તો આપેલી રેન્જમાંથી સૌથી નાનામાં નાની વેલ્યુ છે 70. ડબલ ક્લિક કરીશું તો ઓટોમેટિક બાકીના બધાનું સ્ટુડન્ટ્સનું થઈ જશે કેલ્ક્યુલેશન. મેક્સિમમ શું કરશે? આપેલી રેન્જમાંથી સૌથી મોટામાં મોટી વેલ્યુ શોધીને આપશે. તો એના માટે ફંક્શન છે is equals to MAX, bracket start કરીશું અને ત્રણે ત્રણ વિષયના માર્ક્સને સિલેક્ટ, બ્રેકેટ કમ્પ્લીટ અને એન્ટર. તો આપણે જે રેન્જ આપી હતી ફર્સ્ટ સ્ટુડન્ટ્સનું, એની જે મેક્સિમમ માર્ક્સ છે એ છે 80. એ રીતે બીજા બધા વિદ્યાર્થીનું થઈ જશે. નેક્સ્ટ આવશે એવરેજ. એવરેજ ફંક્શન શું કરશે? તમે જે રેન્જ આપશો એ રેન્જનું ટોટલ પણ કરશે અને એમાં divide by number of subjects કરી દેશે, એટલે કે આપણે એને કહી શકીએ પર્સન્ટેજ શોધીને આપશે આપણને. તો સિલેક્ટ કરીશું અને એન્ટર. તો 75% છે. અહીંયા ડબલ ક્લિક, ઓટોમેટિક બધાનું થઈ જશે. અહીંયા સાથે સાથે ફોર્મેટિંગ કરી દઈએ કે પોઈન્ટ પછી આપણે બે જ ડેસિમલ જોઈતા હોય તો સિલેક્ટ કરો એટલા ભાગને અને આવી જશો અલાઇનમેન્ટ્સ નંબરમાં. નંબરની અંદર આ જે છે એ ઇન્ક્રીઝ માટે છે અને આ છે ડિક્રીઝ. તો આપણે ડિક્રીઝ કરીએ પહેલાં, એટલે થઈ જશે પોઈન્ટ પછી બે વેલ્યુઝ. ઓકે, સ્ટેટસ એટલે શું? સ્ટેટસ એટલે વિદ્યાર્થી પાસ છે કે ફેલ. અને પાસ છે કે ફેલ એ ક્યારે ખબર પડે? ગણવાના છે કે વિદ્યાર્થી સ્ટુડન્ટ્સ.